સુરતની તો સુરત સચિન જીઆઈડીસીની એથર કંપનીમાં અગ્નિકાંડનો મામલો. કંપની સામે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કોર્ટમાં ફરિયાદ કરી. કંપનીના સંચાલક અને માલિક સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દુર્ઘટનામાં દસ કામદારોના મોત થયા હતા. ચોવીસ લોકોને બ્લાસ્ટ બાદ આગના કારણે ઈજા થઈ હતી. મહત્વનું છે કે સુરત ફેક્ટરી ઇન્સ્પેક્ટરની ટીમે અગ્નિકાંડ મામલે તપાસ શરૂ કરી હતી, જેમાં તપાસના અંગે સામે આવ્યું છે કે એથર કંપનીમાં કાયદાનો ભંગ કરવામાં આવ્યો હતો. ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાળીસના ભંગ એથર કંપનીના માલિક અને સંચાલક સામે કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી છે, જેના કારણે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સચિન જીઆઈડીસીની એથર કંપનીમાં જે આગની ઘટના બની હતી તે મામલે હવે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કોર્ટમાં ફરિયાદ કરી છે, શું માહિતી?
જી બિલકુલથી, સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એથર કંપનીમાં જે રીતે આગ ફાટી નીકળી હતી, આગના કારણે નવ લોકોના કરુણ મોત નીપજ્યા હતા અને ખાસ કરીને પચીસ થી વધુ લોકો ઘાયલ થયા હતા. આ સમગ્ર બનાવને લઈને જે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા એક રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને તપાસમાં ક્યાંક ને ક્યાંક કંપનીના જે માલિક છે, સંચાલક છે, તેમની ક્ષતિ સામે આવી હતી. કંપનીના જે ફેક્ટરીના જે ઇન્સ્પેક્ટર છે તેમના દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને તપાસ પણ કરવામાં આવી હતી. તપાસના અંતે કાયદાનો ભંગ થયો હોવાનું ફલિત થયું છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટરે ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાલીસના ભંગ બદલ કંપનીના સંચાલક અને માલિક વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ દાખલ થઈ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર.